બહાર મુકાય.
ચા બનાવવા મૂકી દીધી.
હું દાદા, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારે નવા વિડીયોમાં.
રાધે. શરદી થઈ છે.
જો અહીં અમારા બાપુજી બેસી ગયા છે, અમારે વેઇટ કરતા હતા ક્યારના, અને અમે આવવાના હતા ને ચાય મૂકી દીધી. ચા તમે મૂકી દીધી કે પીયું છે?
ચા મૂકી દે, ચા મૂકી દીધી. ના, મેં મેલી.
ચા મૂકી દીધી છે, જો એ પકાવે છે.
એ પકવાય હવે.
ઉફાન આવી ને ઊભો થયો.
તો હું અહીં બેસી જાઉં, હું બેઠા બેઠા પીશ ચા.
પાકી ગયો.
શાન મણી
ચા પાવ કા?
આવા બહાર જઈને તમે બનાવી
હા ભાઈ, હું કા
મારે ચા પીવી એ ન હોય, હું ચા છે ને પાવ જ છું.
ઓલો માર એમ કરી માર લીધો, ચા વસૂલ કરી લીધા ને
ના, એ કરી લીધું. હા, બે થઈ ગયું બરોબર.
તો કરવાય પડે ને.
એ થઈ ગયું. ચા પાઈ એને અમે વસૂલ કરી લીધા, માર લીધો પૂરી.
મીઠી મારતા મારતા માર લીધી એટલે ખાટો ન લાગે એમ.
બરાબર બરાબર.
એ શારદા ભાભી, જય શ્રી કૃષ્ણ. વરસાદમાં શું કરો હો?
મેં કીધું વાડીએ જમશું ભેગા એટલે.
ઝાડવા નોતરા મીંડ્યા.
હે એમ નહીં,
વરસાદ તો પછી ચાલુ થયો.
ઝાડવા નવરા રહ્યા એટલે આવે.
ઝાડવા બસ બસ બસ.
બસ બસ બસ.
હજી વાડી પી નહીં હોય, હજી પાછા અહીંયા પીધા.
એ ભાભી તો વહી જશે.
આ તો તમારા હાટું જ કર્યો.
વાડીએથી ઘરે પગ દે ને એટલે સીધો ચા જોઈ, અને ઘરેથી વાડીએ પગ દે ને એટલે ન્યા સીધો ચા જોઈ.
સીધો ચા ન્યા સીધો ચા છે.
પછી પંદર મિનિટે કેમ ન થઈ હોય ને કલાકે કેમ ન થઈ હોય,
ચા જોઈને જોઈ
એટલી બધી ચા પીવી પડે.
પણ ચા જોઈએ.
એમ જોતો હોય છે.
ચા હારું બાપુજી હદી ગયો છે, તમને કઈ કઈ વાંધો નથી આવતો.
હાદી ગયો ચા, હાદી ગયો.
ડુપ્લિકેટ દૂધ હોય ને એમાં
એમાં ક્યાં તેલ?
આ તર હશે, તર
તરની તેલ હોય બધી. આ એમાં ગોળ
એટલે ક્યાંય ન આવે.
તો અત્યારે છે
પાડવાના.
આ આવડા આવડા આ બે ગીંગળ આવ્યો એમાં કિલો માથે
ને ઓરો બને છે, ઓરો.
હા, તો એમ કરી નાખાય ને.
કિલો માર દે એટલે મજબૂત થાય ને.
મમ્મા અત્યારે જો ઓરો બનાવે છે. દીદીને મજા નથી, શરદી થઈ છે.
કિલો મારવાય ને મારે પડે ને એમ એંગલમાં ઓલ પાડ દેવાય, પછી બેલમ કિલો એમ
દાદા ને દીદી વાતો કરે છે. બહાર જો વરસાદ રહી ગયો,
હા, હાલે.
અરે એટલે ઓછું ઉડે એમ.
હા જો રહી ગયો.
પછી
પતરા તો પછી મૂકવાના હોય ને, પેલા તો સ્ટ્રક્ચર બનાવી લેવાનું.
હા, પછી પેલા પછી ઓલીના સિમેન્ટ થી હોય જમી એક અલગ તો કપડી હાવ કરી દો, માફ કરી.
તો ગાઈઝ, અત્યારે રોટલા બને છે અહીંયા. જોવો છે, જોવો છો ભોમલી.
છે શું લઈ તમે
હમ જડીબુટી
અહીંયા આવીને જડીબુટી જ ખાવાનું કામ કરે.
મજા આવે, કંઈક મળે મળે નહીં ત્યાં.
તો અમારે ચાર માટે જ બનાવી છે. અમારા દાદાને જે જમવાનું છે બહાર, તો એ જમવા ગયા છે. અને હવે આ એક રોટલો થઈ જાય ને એટલે પછી મિક્સ કરીને જમી લે.
મેં ઉત્તરાખંડમાં ઓરો બનાવી દીધો ને તો કે તમે કઈ કર્યું જ નથી. પરવે એમ એમ કરી દીધો કે પરવે જ બધું કરી દીધું. બોલો શું કરે?
હા, મેં એને જીરું કાઢી આવ્યો, હું કે લસણમાં ચટણી ખાંડી એમાં નાખી દીધી, બે
તમે ખાલી તઈ ને ખાલી આમ આમ કરી દીધું તું.
હું તો જીરું, ચટણી ને આ હું કે તેલ ને બધું ઉપાડીને ઠેઠ ઉત્તરાખંડ ગયો હતો લઈ.
પાવલા તેલ.
અહીંથી નહીં, ઠેઠ અહીંથી ગુજરાતમાંથી લઈને ઉત્તરાખંડ સોળસો કિલોમીટર દૂર લઈ ગયો. ત્યાં જઈને બને તો કે તમે કઈ કર્યું જ નથી. શું કરવું? ભીમતાલમાં હાલો તો મને આ મને કઈ કરી દે અત્યારે કરી દે,
હાલો તો એક કામ કરો, હવે એક કામ કરો, એક કામ કરો, તમે બીજી વખત લઈ જાઓ, તમે બીજી વખત બનાવશો ને તો હવે હું એમ એમ જ કહીશ કે પિયુષે જ બધું કર્યું એમ.
પણ અત્યારે હવે તમને સમય નથી. જાસુ ચાલો બધા આને આને કઈ રીતના કરશો કટિંગ કરીને?
હવે જમવાનું ટાઈમ નથી ગયો.
હા હા એ પી નાખો જમણી તો આજે
તો મારો દીકરો કુકિંગ કરે છે આજે. જો અહીંયા બેઠો, જો કેવું બધું સરસ રીતે નાખી દીધું છે ને હવે મિક્સ કરવાનું છે. તેલ ને ચટણી ને મીઠું ને જીરું, ધાણા જીરું કાઢી આવ્યો બહેણીમાંથી. આજ તો કે મમ્મા બધી પ્રોસેસ હું જ કરીશ. કુકિંગ કરવાનો ને આવું બધું એમાં બિઝી રાખીને તો ભાઈને એટલી મજા આવી જાય ને.
મને લાગ્યું દાદા વખાણ કરશે, પણ દાદા જમવાના જ નથી યાર,
તારા વખાણ કરશે એમ.
કે મેં ઓરો બનાવ્યો. એ કેમ
છોકરાઓને આવી એક્ટિવિટી કરવા દઈએ ને તો એના હાથમાં ચમચા ચમચી શોભવા માંડે અને એને મિક્સ કરતા ને બધું આવડી જાય થોડું થોડું. કેમ શીખવા શીખવું જરૂરી છે, બધાને આવડવું જ જોઈએ.
છોકરાઓને નહીં, મને
કુકિંગ કરતા બધાને આવડવું જોઈએ. ચાલો તો હવે ભો આંબલીનું પાણી તૈયાર કરી દઈએ.
अपना यहाँ कोई नहीं, अपने को करना पड़ता है. બોલો
મેમ રોટલા બનાવતા બનાવતા કેમ કરી દેવું તમને? એક્ઝેક્ટ બાર વાગ્યા છે અને મારે જ કરવાની છે થોડી ઘણી હજી સાફ સફાઈ, તો પહેલાં જમી લેશું ને પછી કરશું.
એ ટોપલીમાં જેટલું એટલું બધું ધોઈ ને
હા, એ બધું ઉટકવું જ પડશે. હા, વાસણ આજ બહુ સાફ કરવા પડે એમ છે, કારણ કે એમાં દાદા એ ખાલી એક કે બે વાસણ યુઝ કરતા હોય ને, હા, એટલે બાકીના બધાય ખરાબ બહુ થઈ ગયા છે, ચીકણા ચીકણા ચીકણા. કારણ કે પછી બીજા તો કંઈ થતા ન હોય સાફ, એટલે તો એ બધું કામ મારે જમી લઈને પછી કરવાનું છે. વાતાવરણ જોરદાર છે, જો એટલું મસ્ત ઠંડુ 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 ઠંડુ, ગ્રીનરી ગ્રીનરી. ચકલી જો કેવી બેઠી છે. કાતર ક્યારેક ક્યારેક છાંટા આવે છે. આ જો આ જો કામ કરે. અહીંયા આવીને બધાને કામે લાગવું પડે છે.
એવું લાગે વઘાર કરે.
સાંજ સાંજ થાય ને ત્યાં કામ પતે નહીં, એટલે હા અહીંયા આવીને બધાને કામે લાગવું પડે ને.
આમ તો ખરું, પણ કામ વગર કાંઈ મળે?
હાલો ભાઈ, થઈ ગઈ છે ચટણી. ઓકે, ઓરો આપણો.
થઈ ગયું.
તો જડીબૂટી કહેતું હોય છે, મેરી શક્તિઓ કા ગલત ઇસ્તેમાલ કર્યા જા રહા હે. માં નહીં, હારું હારું જ ઇસ્તેમાલ થાય છે એમ કે.
અચ્છા અચ્છા ઇસ્તેમાલ હો રહા હે. આ છે ને ભો આંબલી પીવાથી છે ને શરીરની અંદર તૂટ કળતર ને તાવ ને એ બધું હોય ને તો દવા ના લેવી પડે.
હું તો એકદમ તંદુરસ્ત છું, મને કાંઈ નથી થતું.
ના, ખુશી અડધું પીસે ને અડધું એના ડેડી પીસે.
મને કાંઈ નથી થતું, હું નથી પીવાની.
ખુશી આટલું ખુશી આટલું તો લઈ હું
ના
અને પણ
કયો નહીં કહેતી હતી.
ના ના ના, મેં મેં પીધું હોય, મને ખબર હે કેવો ટેસ્ટ હોય ને એનો.
આનો ખાલી ટેસ્ટ કઈ હોય જ નહીં. પણ એ તો ઉકાળેલું હોય ને એ કડવું લાગે, આ કઈ ના લાગે.
ના ના, બસ. વરસાદ વયો ગયો, કેવું મસ્ત લીલું લીલું થઈ ગયું જો અહીંયા, પાણી પાણી ને.
તો આવું થયું છે, આવું છે.
આમાંથી પાંદડા હજી આખા રાખ્યા.
કેવું છે? મોઢું તો કર.
મસ્તીનું કડવું કડવું, મસ્તીનું કડવું કડવું છે.
હે કરો, એ મસ્તીનું હોય.
કડવું એ મસ્તીનું જ હોય ને. કડવું કડવાની રીતે મસ્તીનું હોય, મીઠું મીઠાની રીતે મસ્તીનું હોય. હોય તો મસ્તીનું જ ને.
तो गाइस हमारा ओरा और रोटला रेडी हो चुका है विद छाछ। કેવો કર્યો
મેં કીધું ગુણ હોય છે બીજો રોટલો, પણ એ એવો છે તો.
આ આમાં આટલા નંબર આખો નંબર લગન થયા હતા, એવું બધું આપણું ગતિ.
આજ બાઈ નહીં આઈ, આજ બાઈ નહીં આઈ. ઓ બાઈ,
આપણે કેટલા મોટા છ
ડેડી, ડેડીની બાઈ.
આઈ
એનું પેટ નાનું છે ને.
આવી ગયો દ્રષ્ટિ વ્યૂ આઈ રહ્યું,
સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું છે. વાસણનો ઢગલો કોણ સાફ કરશે?
તું તું કરીશ, હું બધું કરી દઈશ.
બધું હું
જો આઈ રહ્યો.
તો ત્યારે ચોમાસું હોય ને એટલે બહુ બાવા કરોળિયા ને એવું વધારે થઈ જાય, એટલે સાફ સફાઈ પહેલા કરી લઈ અને જો બાવા બાવા થઈ ગયું. મને એક જ વસ્તુથી ડર લાગે,
ગરોડી
આમાં નીકળે તો.
ચીપકાલી હી હી.
छिपकली से डर लगता है और कुछ नहीं लगता, और किसी से नहीं लगता। पीयूष से जितना डर नहीं लगता उतना छिपकली से डर लगता है मुझे।
મને મને
મેં એમ કીધું કે પિયુષ से डर नहीं लगता તો હામુય જોવા માંડ્યા. छिपकली से डर नहीं लगता इतना, पीयूष से नहीं लगता उतना छिपकली से लगता, તો હામુય જોવા.
છેલ્લો માંડવો હું હતું આપણો કદાચ અહીંયા આવે છે.
તમારે આવું હોય વાળીને હું જાઉં.
એ એમ થોડું હાલે જો તો.
મેરે કો અપને ઘર પે કંટાળા આવતા હે.
હમ भी चलता है, चलो चलो बाइक में चलता है.
તમે હાલ આવજો.
હાલો
ના હો, હવે વરસાદનું હાલીને કઈ ના થવું.
ક્યાં વરસાદ છે?
ભીનું તો હોય.
હજી તો અમે કામ કઈ કરીને હવે થાકી નથી, હાલીને આવી તો લે જો તો કેવી વાત કરે છે. હમણાં પાંચ દસ મિનિટ કરશું ને વેઇટ પંદર મિનિટ ત્યાં હું બધું કામ હમણાં કરીને ફ્રી થઈ જઈશ.
હાલો ખુશી બે ગાયો ગા વળગી જાવ.
પચાસ ટકા પચાસ ટકા તો થઈ ગયું છે અમારે સાફ સફાઈ.
હાલો હાલો, રૂમમાં તો હંજવારી વળાઈ ગઈ ને.
જો આ બધું હા ખાલી પાટલા એક નીચેથી કેટલો કચરો નીકળે.
એ તો ન્યા કર્યું જ ન હોય એટલે કઈ કા.
ત્યાં ત્યાં કઈ નથી હો.
મેં હું આવી હોય ત્યારે સાફ સફાઈ થઈ હોય, પછી તો અહીંયા કઈ થયું ન હોય.
હા, પછી ન્યા થાય નહીં,
ત્યાં એટલું કાંઈ ન થાય. એટલું બધું ફેરવીને કાંઈ ન કરવું.
તો ગામડે શું કામ આવો છો, શું કામ આવો છો, વારંવાર એવા પ્રશ્ન પૂછાતા હોય ને એટલે આવતા હોય, આ કામ હોય ને એટલે એવું પૂછતા હોય ઘણા. અને નો આવી ને કઈક એવું ન્યા કામ આવી ગયું, નો આવી ને તો એવા ક્વેશ્ચન કરે કે ન્યા તો તમે જાતા જ નથી, તો હવે અમારે કરવું શું, અહીંયા આવવું કે નો આવવું એમ. અમને વાંધો નથી, અમારા બાપાને કાંઈ વાંધો નથી, તો બીજા બધા શું ઉપાધિ થતી હોય એટલી બધી એમ ક્યારેક ક્યારેક.
એવું જ હોય.
થાય થાય.
જેને ચિંતા થતી હોય એની આવી જાય અહીંયા. બીજું હોય ગામ.
યા
બરાબર એમ.
તમે કમેન્ટ આવતી હોય, થોડાક દિવસ પહેલા એવી કમેન્ટ આવી હતી કે કોક દિવસ કે બાપાને કે રાજકોટ બતાવો ઈ કે. તો બાપા તમે રાજકોટ જોતા જાઓ, કેમ નથી આવતા?
હવે તો કઈ જ છે, આવું નથી દાદાને શું કરવું?
થોડાક દિવસ પહેલા જ આવ્યા હતા, પણ તે ત્યારે છે ને રોકાણા હતા, પણ આપણે બ્લોગ નહોતા બનાવ્યા. ટૂંકમાં એક બ્લોગ જ બનાવ્યો હતો, એ બ્લોગ ન બનાવતા આવતા હોય મહેમાન કેટલાય બધા આવતા હોય.
હા,
ખુશીબેન અહીંયા કપડાં ધોવાના ને એ લઈ લેજે કૂતરા માટે ઓલ રોટલા.
હું કાપી લે મારા. હું કેટલું ઉપાડું?
ફ્રી થઈ ગયા છે. જમી તો ક્યારનું લીધું, પણ ઘરની સાફ સફાઈનું કામ હાલતું હતું ને એ જસ્ટ પૂરું થયું હવે. તો ચાલો વાડીએ જવું છે, મોડું થઈ જશે.
જાડું કરતો નહીં ભાઈ, બસ આવું કરો કમી.
ફુદીનો બહુ મસ્ત થઈ ગયો છે. શરદી થઈ તો તુલસી છે, ફુદીનો છે. રીંગણા વાવ્યા છે, રીંગણા આવશે જે આવ્યા નથી, ફૂલ ખીલવા માંડ્યા છે. આવે
એવું હોય તો હું દાદા ભેગો
બરો તું છે ને ડેલો ખોલી જા.
હું દાદા.
દાદા સુઈ જવું છે, ઉઠીને આવશે ત્યાં સુધી એકલો શું કરીશ? એ રીંગણા છે અને રીંગણાની સાથે સાથે આ કંઈક છે, કંઈ આઈડિયા નથી થતા, પાલક લાગે છે લગભગ. જો રીંગણા કેટલા મસ્ત આવ્યા છે. આ ત્રણ રીંગણા મોટા થઈ જાય ને તો મોટા બાને એક દિવસમાં શાક આરામથી બની જાય. ટમેટા જોરદાર આવશે. અને એમાં તો અત્યારે કંઈક નવા નવા પાંદડા આવ્યા છે, કંઈ ફૂલ બૂલ આવતા નથી, બાકી તો અત્યારે સિઝન હોય લીંબુની. અહીંયા મરચીનું બી વાવેલું લાગે છે અને ચીકુ ને લીમડો, બસ આટલું છે.
થેલી આવજે
જવા દે.
વાવવો હોય તો
નર્સરીમાંથી પ્લાન્ટ લઈ આવ્યા હતા, એમાંથી એવું વિચારી છે કે ખાલી ગુલાબ છે ને એ ઘરે વાવી દઈ.
આટલું શું થાય?
Ready ready ready.
એક ડોલર લઈ લ્યો. ડોલર નથી એ
ત્યાં છે ગુલાબ, ડોલર અને જાસૂદ.
આવું એમ
સુડી છે, સુડી, શેરડી ખાવાની સુડી.
શેરડી ખાવાની.
તો અત્યારે એટલી ફળિયામાં મજા આવે છે ને, કારણ કે ઠંડુ ઠંડુ વાતાવરણ છે, તડકો જરાય છે નહીં. ગામડે છે ને બપોરે સુવાનું મન ન થાય એટલું છે ને આમ મસ્ત વાતાવરણ હોય, એમ થાય કે આખો દિવસ એન્જોય કરી.
એક ફૂટનો નીટો માર લેવાનો, પછી અંદર જ વાવવાનો બધે. અહીંયા નવ ગયા થયા, નવ થયા ને
સોળ સત્તર પ્લાન્ટ લીધા હતા. તો હમારી સવારી નીકળ ચુકી હે ખેત કે લીએ. અત્યારે તો ગ્રીનરી ગ્રીનરી બહાર એટલી છે, તમારી ગાડીમાં એટલી ગ્રીનરી જો.
હવે જંગલ આખું લઈને ફરીએ.
અડધું જંગલ તો ઉતારી દીધું ઘરે.
બ્લોગને એન્ડ કરી દઈ, બહુ લાંબો થઈ ગયો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ.